અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા શ્રીજીની પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જનની માંગણી કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપી રજૂઆત કરવામાં આવી હતી.
અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા શ્રીજીની પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જન થાય અને તે માટે આયોજન કરવામાં આવે તેવી માંગ કરી છે. તદુપરાંત કૃત્રિમ કુંડો પર સુવિધાનો અભાવ હોવાની પણ રજૂઆત કરી હતી. અંકલેશ્વર સહિત Bharuch જિલ્લામાં આગામી માસ દરમિયાન ઠેર ઠેર ગણેશજીની પ્રતિમાઓનું સ્થાપના કરવામાં આવશે અને દસ દિવસ સુધી ભક્તિભાવપૂર્વક શ્રીજીની આરાધના કરવામાં આવશે. અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા શ્રીજીની પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આગામી તારીખ સાતમી સપ્ટેમ્બરના રોજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થનાર છે, ત્યારે અંકલેશ્વર સહિત Bharuch જિલ્લામાં ઠેર ઠેર ગણેશજીની પ્રતિમાઓનું સ્થાપના કરવામાં આવશે અને દસ દિવસ સુધી શ્રીજી ભક્તો શ્રીજીની ભક્તિમાં લીન રહેશે અને ગણેશજીની આરાધના કરવામાં આવશે. ત્યારે શ્રીજીની પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવા માટેની પરવાનગી આપવામાં આવે તેવી માંગ સાથે અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર કોવિડ નાઇન્ટીનની મહામારી દરમિયાન સરકારના આદેશનું ચુસ્તપણે તમામ ગણેશ મંડળો અને ભક્તોએ પાલન કરી તંત્ર દ્વારા નક્કી કરાયેલા વિસર્જન કુંડમાં જ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું, જે ગત વર્ષના ગણેશ ઉત્સવ સુધી યથાવત રહ્યું હતું. પરંતુ તંત્ર દ્વારા જે કૃત્રિમ કુંડો તૈયાર કરવામાં આવી રહ્યા હતા એ અપૂરતી સુવિધાવાળા તેમજ વિસર્જન બાદ જરૂરી પગલાં તંત્ર દ્વારા ન લેવાતા મૂર્તિઓની દુર્દશા જોવા મળી હતી અને આજ અંગે વારંવાર તંત્રને ધ્યાન દોરવા છતાં ફક્ત આશ્વાસન જ મળી રહ્યું હોવાના આક્ષેપો કર્યા હતા. ત્યારે શ્રીજીની પ્રતિમાઓનું નર્મદા નદીમાં જ શ્રદ્ધાભેર રીતે વિસર્જન કરવા દેવામાં આવે અને તે અંગે યોગ્ય આયોજન પણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આજરોજ કલેક્ટર સાહેબશ્રીને અંકલેશ્વર ગણેશ સમિતિ એક આવેદન પત્ર આપવામાં આવ્યા હતા. એમાં અમારો એક મુખ્ય મુદ્દો જે વર્ષોથી ચાલી આવેલો છે, જે નર્મદા નદીમાં વિસર્જન કરવા બાબતની એક સાહેબને મૌખિક રજૂઆત અને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને સાહેબશ્રીનો જે મતલબ જે સપોર્ટ છે એ ખૂબ સરસ રહ્યો હતો. એમને અમને ખૂબ સરસ અપીલ કરી હતી, ઘણા મંતવ્ય સજેશન બી આપ્યા હતા કે આવું થઈ શકે, આવું થઈ શકે. માટે હું આ ઢાંઢલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનાર આ સમિતિને અન્ય પણ કામોમાં સાથ સહકાર આપશે એવો એમને એક બાંયધરી આપી હતી.